હોર્મોન્સ ચેન્જ થવાથી શરીરમાં થતા ફેરફાર. હોર્મોન્સના અસંતુલનના કારણે શરીરમાં અનેક તકલીફો થઈ શકે છે. હોર્મોન્સ શરીરના ઘણા ભાગો પર અસર કરે છે, તેથી તેની ગડબડથી શારીરિક અને માનસિક સમસ્યાઓ ઊભી થાય છે. એક, વજનમાં વધારો. હોર્મોન્સની ગડબડ વજન વૃદ્ધિનું કારણ બની શકે છે, ખાસ કરીને થાઇરોઇડ હોર્મોન્સની અસરથી. બે, મૂડ સ્વિંગ્સ અને ડિપ્રેશન. હોર્મોન્સના બદલાવ, ખાસ કરીને ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોનના મેનોપોઝ, ગર્ભાવસ્થા અને માસિક દરમિયાન મૂડ પર અસર કરે છે. ત્રણ, ચામડીની સમસ્યાઓ. હોર્મોનલ અસંતુલનથી ખીલ, ત્વચા ડ્રાય થવી કે અન્ય ત્વચા સમસ્યાઓ થઈ શકે છે. ચાર, અનિયમિત માસિક ચક્ર. ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોનમાં ગડબડથી માસિક ચક્ર અનિયમિત થઈ શકે છે. પાંચ, અનિદ્રા. હોર્મોનની ગડબડ ઊંઘ પર અસર કરે છે, જેનાથી અનિદ્રા અને થાક લાગે છે. ઇન્ફર્ટિલિટી. પ્રજનન હોર્મોન્સના અસંતુલનથી ગર્ભધારણમાં મુશ્કેલીઓ આવી શકે છે. સાત, થાઇરોઇડની સમસ્યાઓ. થાઇરોઇડ હોર્મોનના ઉત્પન્ન થવામાં ગડબડથી મેટાબોલિઝમ, એનર્જી અને વજન પર અસર થાય છે. હોર્મોન્સના સંતુલન માટે ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.